નમસ્કાર બહુ સ્વાગત છે તમારું આપણું યુટ્યુબ પર તો મિત્રો ક્ષત્રિય આંદોલન અને સંકલન સમિતિને લઈને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે મિત્રો સમાચાર એ છે કે સંકલન સમિતિ જે છે એમાંથી પીટી જાડેજાએ રાજીનામું આપ્યું છે મિત્રો રાજીનામું આપ્યા બાદ વાત પૂરી થતી નથી કારણ કે પીટી જાડેજાએ રાજીનામું આપ્યા બાદ એક ઓડિયો રેકોર્ડિંગ વાયરલ થયું છે જેની અંદર તેઓ સંકલન સમિતિને ધમકી આપી રહ્યા છે તેમજ સંકલન સમિતિ ઉપર અનેક પ્રકારના આક્ષેપો પણ લગાવી રહ્યા છે મિત્રો પદ્મનીબા વાળાએ પણ સંકલન સમિતિ ઉપર આક્ષેપો લગાવ્યા હતા પરંતુ મિત્રો પીટી જાડેજાએ તો આક્ષેપ જ લગાવ્યા નથી પરંતુ સંકલન સમિતિને ખુલ્લે એમ ધમકી પણ આપી છે મિત્રો પીટી જાડેજાને સંકલન સમિતિની ધમકી આ ઓડિયો રેકોર્ડિંગ ખૂબ જ વાયરલ થયું છે જેની અંદર મિત્રો પીટી જાડેજા કહી રહ્યા છે કે હું સંકલન સમિતિનો પર્દાફાશ કરીશ બધા જોતા રહી જાય છે તેમજ મિત્રો અને ખુલાસા પણ તેમની આ રેકોર્ડિંગની અંદર કરેલા છે મિત્રો પીટી જાડેજાનો સંકલન સમિતિને ધમકી આપતો આ ઓડિયો રેકોર્ડિંગ હાલ ખૂબ જ વાયરલ થયો છે જેની અંદર તેઓ કહી રહ્યા છે કે તેઓ સંકલન સમિતિનો પર્દાફાશ કરશે તો મિત્રો આવો સાંભળી પીટી જાડેજાએ સંકલન સમિતિ વિશે શું કહ્યું અને શું આપી

અને દેવાના છો મને ખબર છે પણ કાલે હું તમારો પડદાફાશ કરીશ કરીશ અને કરીશ હું બોલાવીશ સંકલન સમિતિને બરાબર છે જવાબ આપજો મને કાલે જવાબ આપજો ને હો તમે કેવા છો ને શું છો ને એ મને જ ખબર છે સમાજને ખબર નથી તો સમાજે તમારા ઉપર ભરોસો મીકો છે પણ તમે ગદ્દાર છો ગદ્દાર સંકલન સમિતિ બિલકુલ ગદ્દાર છો જો કોર કમિટી હોય અને સમાજ મારી સમાજ તો એટલો આગ બબુલો થયો છે મુશ્કેલ છે મેસેજ સાંભળો છો વાંચો છો જોવો છો અને આમ જો તમારે મારે તમારી કઈ જરૂર નથી કોર કમિટીની સંકલન સમિતિની સંકલન સમિતિ હું છે ને એનો પર્દાફાશ હું કરીશ હું અગિયાર વર્ષથી કેતો આવું છું તમે સહેકલ પાપડ ન જ ભાગો અગિયાર સમિતિ ભેગી થાય તો માણસ ધારેય કરી શકે એક સમિતિ આટલું બધું કરી શકે તો અગિયાર સમિતિ બરાબર છે અને સિત્તેર સમિતિ ભેગી થાય તો સિત્તેર ગણું કરી શકે તમે પાપડ પાપડના જ ભાગ્યો સમાટની ક્યાં ખબર છે સરકારને ક્યાં ખબર છે એ મને જ ખબર છે એનો પડદાભાસ કરીશ પણ જવાબ આપજો હાલો આ ધમકી ચાલો ધમકી ધમકી જ છે પણ સાચી છે ખોટી નથી આ હું ગુસ્સામાં નથી બોલતો આ મારી વ્યથા છે મારી પીડા છે અને મારી વ્યથા છે ને મારી પીડા છે મારા સમાજની છે તમે સમાજ માટે હો કે ન હોય મને ખબર નથી અને હો ને તો જવાબ આપજો વધારે વાત નથી કરવી પણ હવે તો મારે મરવું છે એ પાકું છે મરી જ જવું છે મેં પચાસ ભાષણ માં કીધું છે મરી જવું છે પણ મારું મોઢું કોઈ શું કામ આ મોઢું સમાજ સમાજનું છે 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 રામ દીકરો એનું કોઈ બંધ નો કરાવી કે કોઈના બાપ ની તાકાત નથી આનું પરિણામ ખરાબ માં ખરાબ શું આવે મરવાનું તો મરવા માટે તો મેદાન પડ્યો જ છું તમે જીવજો તમને મુબારક હો

લોકો હું તમારો પડદા ફાસ કરીશ આ ધમકી નથી આપતો તમને વિનંતી કરું છું આવી કોર કમિટી ન હોય આવી સંકલન સમિતિ ન હોય તમે એમ માનો છો હું શું કરી શકું એ તમને કાલ જ બતાવી દઈશ એ શબ્દોમાં બધી મર્યાદા રાખી છે કાલી મારી મર્યાદા છે ને એ ચૂકી જાય હું હો સંકલન સમિતિ તમે થાય કરી લેજો આવું છું ખુલ્લા આમ મારા કોઈના બાપની જરૂર નથી મારા સમાજની જરૂર છે હું સમાજને પૂછીશ કે સંકલન સમિતિ મારી નથી શું કામ નથી એ હું તમને બતાવીશ તમે અગિયાર વર્ષથી દરેક જિલ્લામાં જાઓ છો તમે હિત હામે હિત યાર કે પાંચ હજાર દસ હજાર પચીસ હજાર લાખ બે લાખ પાંચ લાખ ભેગા થયા છે તો તમારી રવાદ ની હું છું કરતા હું કાલે કરીશ જે થવું એ થાય તમારી પરીક્ષા લઈ લઈશ પછી સમજ ને પૂછીશ કે સંકલન સમિતિ મારી અરે નથી તમે છો કે નહીં નથી તો કઈ વાંધો નહીં મારું રાજીનામું બરાબર છે અને હું જાઉં છું હળમતિયા બસ આટલું જ કઈ